ધારી સ્વામિનારાયણ મંદિર ખાતે ધારી તાલુકા શિક્ષણ સંઘ દ્વારા એક શૈક્ષણિક અધિવેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અધિવેશનમાં બહારથી આમંત્રિત મહેમાનો શિક્ષણ તમામ તમામ હોદ્દેદારો તેમજ ધારી તાલુકાના શિક્ષકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર હતા આ કાર્યક્રમ અંતર્ગત શ્રેષ્ઠ શિક્ષકને એવોર્ડ પણ આપવામાં આવ્યો તેમજ શિક્ષક સંઘ દ્વારા વિવિધ બાબતોની ચર્ચા વિચારણા કરવામાં આવી ત્યારે આ પ્રસંગને અનુરૂપ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દ્વારા વિશેષ પ્રવચન પણ આપવામાં આવ્યું હતું ત્યારે તાલુકા શિક્ષણ સંઘના અધિવેશનમાં બહારથી આવેલ આમંત્રિત મહેમાનો તેમજ અધિવેશનમાં હાજર રહેલ તમામ શિક્ષકોની ભોજન વ્યવસ્થા પણ રાખવામાં આવી આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી આજ રોજ ધારી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા શૈક્ષણિક અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું અને આ અધિવેશનમાં મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા ખાસ ઉપસ્થિતિ રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના માન્ય પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા અમારી વચ્ચે પહોંચ્યા હતા અને સાથે સ્થાનિક જે પણ પ્રશ્નો હતા એના પણ નિરાકરણ કર્યું છે સાથે જે પ્રતિભાશાળી શિક્ષકો છે શ્રેષ્ઠ શિક્ષકો એમનું સન્માન અને એ ઉપરાંત જે બે હજાર પાંચ પહેલાંના જે શિક્ષકો છે એમને જે પેન્શન યોજનામાં સમાવેશ થયો એનો આભાર વ્યક્ત કરવા માટે પણ અહીંયાથી અમે સૌ ઉપસ્થિત થયા છીએ તો આ સુંદર મજાના કાર્યક્રમમાં એક તાજગીપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ વાતાવરણ રહ્યું ધન્યવાદ કેટલા લોકો હાજર લગભગ અહીંયા અમે સમગ્ર તાલુકાના સાતસો આસપાસના શિક્ષકો છે અત્યારે ઉપસ્થિત રહેશે અને એ વચ્ચે કાર્યક્રમ થવાનો છે